હું અત્યારે મોરબીથી સ્પેશિયલ મહેસાણા પહોંચી ગયો છું. મહેસાણા ડાભલા ચોકડી પાસે આવેલું આ સુંદર ધામ છે એટલે જોગણી ધામ. અને જોગણી ધામની અંદર મને એસપી સાહેબે મારું સ્વાગત કર્યું. બેને મને પ્રતિમા આપી કે કમલેશભાઈ, આ જોગણીમાં છે ને હાજર હાજર છે. કોઈ પણ માણસ અહીંયા માનતા માગે ને અને જે પણ મનોકામના કરો ને એ બધી પૂર્ણ કરતી હોય ને એવી હાજર હાજરમાં જોગણી માતાજી છે. જીવરામ દાદાઓ છે, નરસંગવીર મહારાજ છે અને ત્યાં સુંદર ભોજનાલય આવેલું છે. હવે ભોજનાલયની વાત કરું ને, 70 રૂપિયામાં અનલિમિટેડ જમાડે છે, જેમાં બટાકાનું શાક હોય, મગનું શાક હોય, દાળ હોય, ભાત હોય, આ બધી સુંદર વ્યવસ્થા 70 રૂપિયામાં અનલિમિટેડ જમાડે છે. અને બીજી સારી બાબત તમને કહી દઉં કે અહીં ઘડી છે ને પોતાના સ્વ ખર્ચે આ મંદિર બનાવ્યું છે, ભોજનાલય બનાવ્યું છે, લોકોને સારું પૌષ્ટિક જમવાનું મળી રહે. બાકી 70 રૂપિયામાં તમને ખબર છે કે 70માં શું આવતું હોય આ દુનિયાની અંદર. અને આ જગ્યાએ તમે ત્યાં પહોંચો ને એટલે તમારી મનોકામના માંગી લેજો. અને ત્યાં આગળ જો મનોકામના પૂર્ણ થાય ને તો ખાલી કાચની બંગડી ચડાવવાની છે. અને આ તમે જે જોઈ રહ્યા છો કે મને જમવાનું મેં ત્યાં જમ્યો અને ખરેખર ભાઈ જોરદાર જમવાનું હતું. તમે જાઓ અને ચોક્કસ મનોકામના પૂર્ણ કરતી હાજર હાજર જોગણીમાં છે અને ત્યાં જઈને તમે મનોકામના માંગી લેજો અને ભોજન લેવાનું ભૂલતા નહીં. આવી મસ્ત જગ્યા, તમારા બાળકોને રમવાની વ્યવસ્થા છે અને સુંદર આયોજન છે. અને મંદિરની વાત કરું તો તમને એટલી શાંતિ મળશે કે વાત પૂછોમાં. તો રાહ કોની જોવો છો? મહેસાણાથી જે આપણે હિંમતનગર આવવાવાળો રસ્તો છે ત્યાંથી ડાબલા ચોકડી આવે અને ડાબલા ચોકડીથી થોડાક જ દૂર ત્યાં માતાજીનું મંદિર છે. તો જવાનું ભૂલતા નહીં. જય જોગણીમાં લખવાનું ભૂલતા નહીં.